સમગ્ર ગુજરાતની શાન સમા જૂનાગઢના ઉપરકોટ કિલ્લો સવાણી કંપનીને લઈને વિવાદમાં આવ્યો છે. આ કંપનીને સરકારે કિલ્લાનું જાળવણીનું કામ સોંપ્યું છે, પરંતુ કંપનીએ ત્યાં કિલ્લાને કમાણીનું સાધન બનાવી દીધું છે અને તે પણ ગેરકાયદેસર રીતે. અને હવે તેને પુરાતત્વ વિભાગે નોટિસ ફટકારી છે. જુઓ શું છે સમગ્ર મામલો, આવો જાણીશું. સરકારની જે મુખ્ય અને અતિ પૌરાણિક મિલકતો છે તેમાં જૂનાગઢના ઉપરકોટ કિલ્લાની ગણતરી થઈ રહી છે. ઉપરકોટનો કિલ્લો રક્ષિત સ્મારકની વ્યાખ્યામાં છે. રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારના ફેરફારો કરવાની કાયદામાં જોગવાઈ નથી. ઉપરકોટના આ કિલ્લાનો રિસ્ટોરેશનનું કામ સરકારે સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાથમિક લિમિટેડ નામની કંપનીને સોંપ્યું હતું. આ કામ પૂરું થયા બાદ હવે તેનું સંચાલન પણ આ કંપનીને જ સોંપી દેવામાં આવ્યું છે. કંપની દ્વારા કિલ્લામાં કમાણીના અનેક ધંધાઓ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં food zone, game zone, pre wedding shooting, cycling track, આ ઉપરાંત અનેક પ્રકારની ચીજ વસ્તુઓનું વેચાણ કરવા માટે દુકાનો બનાવી નાખવામાં આવી છે. આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર પંકજ શર્મા સાથે વાત કરતા તેમણે સ્પષ્ટ જણાવ્યું કે કિલ્લામાં રક્ષિત સ્મારક હોવાથી કોઈપણ પ્રકારની આવી એક્ટિવિટી થઈ શકે નહીં અને આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે. તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ જૂનાગઢના તંત્રએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, ત્યારે ઉપરકોટના કિલ્લામાં ગેરકાયદેસર ગેમ ઝોન ધમધમી રહ્યું હતું અને તેને તંત્રએ સીલ મારી દીધું છે. રક્ષિત સ્મારકમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે તે ખૂબ જ ગંભીર બાબત ગણાય. આ સમગ્ર મામલે જૂનાગઢના જાણીતા ધારાશાસ્ત્રીએ જણાવ્યું હતું કે રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરવા માટેની કાયદામાં સ્પષ્ટ મનાય છે. ત્યારે રક્ષિત સ્મારક હોય તેની આસપાસ પણ બાંધકામમાં ફેરફાર કરવા હોય તો તેના ખૂબ જ આકરા અને કડક નિયમો છે અને હાલ કિલ્લામાં આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે ચાલી રહી છે. આવો જાણીશું શું કહી રહ્યા છે એડવોકેટ કિરીટ સંઘવી.
ઓકે, કિરીટ સંઘવી, એડવોકેટ, જુનાગઢ. આજરોજ એવું જાણવા મળ્યું કે જુનાગઢમાં જે રક્ષિત સ્મારક છે ઉપરકોટ, એ વિસ્તારનું મેન્ટેનન્સ સવાણી હેરિટેજ કરીને કંપની છે, એ કરે છે મેન્ટેનન્સ અને રિનોવેશન. રિનોવેશન કર્યું અને મેં અત્યારે મેન્ટેનન્સ કરે છે. પણ એમાં એક એવી ચોંકાવનારી વાત જણાય કે એમાં ગેમ ઝોન, ફૂડ ઝોન વગેરે પ્રકારના બાંધકામો કરીને દુકાનો શરૂ કરી દેવા માટેની તજવીજ ચાલે છે અને અમુક દુકાનો શરૂ થઈ ગઈ અને એમાં ગેમ ઝોન પણ શરૂ થયેલું છે. તો આ સંજોગોમાં આજે ઉપરકોટ છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act 1965.
આ કાયદાની જોગવાઈ એટલી કડક છે કે એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો રક્ષિત સ્મારકની અંદર, એટલે કે ઉપરકોટની અંદર કોઈ પણ પ્રકારે દુકાનો થઈ શકે જ નહીં અને જો કરવાની હોય તો સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકારની મંજૂરી ખૂબ જ જરૂરી છે. અહીંના આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જુનાગઢમાં પણ એની બ્રાન્ચ છે, એની મંજૂરી પણ લેવામાં આવી નથી એવું જાણવા મળ્યું છે અને રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવી નથી. તો આ સંજોગોમાં જ્યારે રાજકોટની આપણે ઘટના જોઈએ ગેમ ઝોનની, તો આમાં તો કોઈ પણ પ્રકારનું લાયસન્સનો તો પ્રશ્ન જ નથી. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ ફૂડ ઝોન ચાલુ કરે છે, ગેમ ઝોન ચાલુ કરે છે, અન્ય પ્રકારના બાંધકામો થઈ રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી. તો આ સંપૂર્ણપણે ગેરકાનૂની છે ને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ, કારણ કે આમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય તેના માટે જવાબદાર કોણ? જો કોઈ લાયસન્સ લીધું હોય તો આપણે લાયસન્સિંગ ઓથોરિટીએ પકડીએ. આમાં તો કોઈ પ્રશ્ન એવો છે કે આમાં કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી, પરવાનગી નથી અને સંપૂર્ણપણે મારી દ્રષ્ટિએ કાયદાની જોગવાઈઓ જોઈતા સંપૂર્ણપણે ગેરકાનૂની રીતે આ થઈ રહ્યું છે. અને રાજ્ય સરકારે, કલેક્ટરશ્રીએ, કારણ કે આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટનો કલેક્ટરનો પણ અંકુશ છે, કલેક્ટરશ્રીએ પણ તાત્કાલિક અટકાવવું જોઈએ.
તો ઉપરકોટના કિલ્લામાં અનેક ધંધાઓ શરૂ કરવાની સવાણી હેરિટેજ કન્વર્ઝનની કંપનીને દર માસે લાખો રૂપિયાની કમાણી થઈ રહી છે અને આ કમાણીમાંથી એક પણ રૂપિયો સવાણી કંપની દ્વારા સરકારને ચૂકવવામાં આવતો નથી. સવાણી કંપનીના જૂનાગઢ સ્થિત ઉપરકોટ કિલ્લો સંભાળતા જ તે મેનેજરનો દાવો કહે છે કે અમારી કંપનીને આવી તમામ પ્રવૃત્તિઓ કરવા માટેની ટુરિઝમ વિભાગે છૂટ આપી છે. ત્યારે સવાલ એ થાય છે કે કિલ્લાની સંપૂર્ણ જવાબદારી મુખ્યત્વે પુરાતત્વ વિભાગની છે અને આવો જાણીશું સવાણી કંપનીના જવાબદાર મેનેજર શું કહી રહ્યા છે.
ઉપરકોટ કિલ્લામાં અત્યારે ટુરિસ્ટ માટે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે, જેમ કે ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે તે અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. હા, ગેમ ઝોન એક નાનકડું ગેમ ઝોન છે, જેમાં જેમ કે એર હોકી છે અને પેલી જે ટીવી ઉપર ગેમ ચાલે એવી ગેમ્સ છે. પણ એની જે ફોર્મલ જે પરમિશન હોવી જોઈએ, જે ભાઈ ચલાવતા હતા એમની પાસે હાલમાં નથી, તો ટેમ્પરરી સીલ મારેલું છે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેનું પ્રોસેસ ચાલી રહ્યું છે. જે બી મંજૂરી આવી જશે તેવી આશા છે કે તરત પછી એ પાછું રાબેતા મુજબ સ્ટાર્ટ થઈ જશે.
બર્ડ પાર્કમાં એવું છે કે એક સમજો કે જ્યારે ટુરિસ્ટ ફરતો હોય તો મોટા મોટા પાંજરા, એમાં ફોરેસ્ટ ખાતાના રૂલ પ્રમાણે જે બર્ડ્સ મૂકી શકાય એ બર્ડ્સ મૂકવાની એક પ્રયાસ ચાલી રહ્યો છે, પણ એની મંજૂરી હજુ ઇન પ્રોસેસ છે. તો જ્યારે પણ મંજૂરી આવી જશે ત્યારે બહુ સારી શક્યતા છે કે બર્ડ પાર્ક પણ લોકો અહીંયા આવીને જોઈ શકશે અને જુનાગઢ અને સૌરાષ્ટ્ર માટે આ એક નવું નજરાણું બની શકે છે. ઘણી બધી વખત એવું થતું હોય છે કે ઘણા બધા લોકોને અમુક વસ્તુમાં જે વર્ડ્સ આપણે સાંભળીએ અને સમજીએ, થોડુંક સમજ નો દરેકનો એંગલ પોતાનો અલગ અલગ હોય છે. તો રક્ષિત સ્મારક છે, વાત 100% સાચી છે, પણ જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ બધી લેખિત એગ્રીમેન્ટ પ્રમાણે જ ચાલી રહી છે ઉપરકોટ કિલ્લાની અંદર જુનાગઢ.
તો સવાણી હેરિટેજ કન્વર્ઝન કંપનીના કિલ્લાને પોતાની માલિકીનો સમજી અનેક વેપારીઓ સાથે ધંધા કરવા માટે એગ્રીમેન્ટો પણ કરી નાખવામાં આવ્યા છે. આ મુદ્દે પુરાતત્વ વિભાગ તમામ પ્રવૃત્તિને ગેરકાયદેસર ગણે છે અને કંપની પોતે તમામ મંજૂરી હોવાનો દાવો કરે છે. ત્યારે આ અંગે તપાસ થાય તો જ સત્ય સામે આવે અને રક્ષિત સ્મારકમાં ગણાતા ઉપરકોટ કિલ્લામાં ખરા અર્થમાં નિયમોનું પાલન થાય છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે. જૂનાગઢથી ભાવિક જોશી સાથે bureau report, today Gujarati news.